શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. ફાગણ પૂર્ણિમાએ વર્ષ બે હજાર ચોવીસમાં મહિલાઓએ આ પાંચ કામ અવશ્ય કરવા, માતા લક્ષ્મી દોડી આવશે. મિત્રો, આ વર્ષે બે હજાર ચોવીસમાં ફાગણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાની તિથિ પચીસ માર્ચ બે હજાર ચોવીસ સોમવારના રોજ ઉજવવામાં આવશે. ફાગણ મહિનાની પૂર્ણિમા ચોવીસ જાન્યુઆરીના રોજ હશે. તે રવિવારે સવારે નવ વાગીને ચોપન મિનિટે શરૂ થશે અને બીજા દિવસે પચીસ માર્ચ સોમવારે બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થશે. તેથી સ્નાન અને દાન માટેનો શુભ સમય પચીસમી માર્ચ સોમવારના રોજ સવારે ચાર વાગીને પિસ્તાલીસ મિનિટથી પાંચ વાગીને બત્રીસ મિનિટ સુધીનો રહેશે અને સત્યનારાયણ પૂજાનો સમય સવારે નવ વાગીને ત્રેવીસ મિનિટથી દસ વાગીને પંચાવન મિનિટ સુધીનો રહેશે. ફાગણ મહિનો ખૂબ જ શુભ મહિનો છે. ફાગણ ખૂબ જ પવિત્ર મહિનો છે. આ મહિનામાં જો ભગવાન શિવની સાથે ભગવાન વિષ્ણુ અને અન્ય દેવી દેવતાઓની પૂજા સંપૂર્ણ ભક્તિભાવ સાથે કરવામાં આવે અને નિયમોનું પાલન કરવામાં આવે તો માણસ મોક્ષની પ્રાપ્તિ કરે છે. તેમજ ફાગણ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના નરસિંહ અવતારની અને ભક્ત પ્રહલાદની પૂજા માટે પણ જાણીતું છે. હોલિકા દહન પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે અને હોળીના રંગોનો તહેવાર પણ બીજા દિવસે ઉજવવામાં આવે છે. જો ફાગણ મહિનાના દિવસે તમે બધા પૂજાની સાથે આમાંથી કેટલાક સરળ કાર્યો કરો છો તો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી બંનેને પ્રસન્ન કરી શકો છો અને તેમની પાસેથી સુખ, સમૃદ્ધિ અને સંપત્તિના આશીર્વાદ મેળવી શકો છો. તો ચાલો જાણીએ તે કાર્યો શું છે. નંબર એક, ફાગણ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુના અવતાર નરસિંહજી અને ભક્ત પ્રહલાદની પૂજા કરવામાં આવે છે. ભગવાન નરસિંહ અને ભક્ત પ્રહલાદને યાદ કરો. પૌરાણિક માન્યતાઓ અનુસાર ફાગણ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુએ તેમના પરમ ભક્ત પ્રહલાદના જીવનની રક્ષા કરતી વખતે હોલિકાને બાળીને રાખ કરી દીધી હતી. આ દિવસ ભગવાન વિષ્ણુને અર્પણ કરવામાં આવ્યો છે. આવી સ્થિતિમાં આ દિવસે ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મી, સૂર્ય ભગવાન, વરુણ દેવની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે.
તેથી જ મહિલાઓએ બ્રહ્મ મુહૂર્તમાં જાગવું, સ્નાન કરવું અને સૂર્ય મંત્રનો પાઠ કરતી વખતે સૂર્ય ભગવાનને જળ અર્પણ કરો. તે જ જગ્યાએ ઊભા રહીને ઓછામાં ઓછી ત્રણ પરિક્રમાઓ કરો અને સૂર્યદેવને પ્રણામ કરો. ભગવાન વિષ્ણુના અવતાર નરસિંહજી અને ભક્ત પ્રહલાદનું પણ સ્મરણ કરો. પછી લક્ષ્મી નારાયણની વિધિ પ્રમાણે પૂજા કરો, હવનનો જાપ કરો અને નૈવેદ્ય અર્પણ કરો. ધ્યાન રાખો કે તુલસીના પાન વિનાનો નૈવેદ્ય ભગવાન સ્વીકાર કરતા નથી, કારણ કે ભગવાન વિષ્ણુની પૂજામાં તુલસીના પાનનું વિશેષ મહત્વ છે. આથી નૈવેદ્યમાં તુલસીના પાનનો સમાવેશ કરો. બસ આટલું કરવાથી તમારી બધી પરેશાનીનો નાશ થશે અને તમારા ઘરની બધી મુશ્કેલીઓનો નાશ થશે, સુખ અને સમૃદ્ધિનો વાસ થશે. નંબર બે, ફાગણ પૂર્ણિમાના દિવસે ઘીનો દીવો પ્રગટાવો. ફાગણ પૂર્ણિમાના દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે ઘીનો દીવો કરવો જોઈએ. આમ કરવાથી તમારી બધી અધૂરી મનોકામનાઓ પૂર્ણ થશે. આ વર્ષે ફાગણ પૂર્ણિમાના દિવસે સોમવાર આવી રહ્યો છે અને સોમવાર ભગવાન ભોલેનાથને સમર્પિત છે. સોમવારે પીપળાના ઝાડ પાસે દીવો પ્રગટાવવાથી ભગવાન શિવ તેમજ દેવી દેવતાઓ અત્યંત પ્રસન્ન થાય છે. સાંજના સમયે તેની સાથે દીવામાં કાલેવ, વાટ અને કેસરનો ઉપયોગ કરવો જોઈએ. તે ખૂબ જ શુભ અને લાભકારી માનવામાં આવે છે. દીવો પ્રગટાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. યાદ રાખો કે હંમેશા સાંજે પાંચથી સાતની વચ્ચે દીવો પ્રગટાવો. આ દીવો પ્રગટાવવાનો સમય છે. નંબર ત્રણ, ફાગણ પૂર્ણિમાના અવસરે શુભ વસ્તુઓનું દાન કરો. આ દિવસ પૂજા અને દાન જેટલો જ મહત્વપૂર્ણ છે. આ દિવસે દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે અને તે વ્યક્તિની આસ્થા અને ક્ષમતા અનુસાર કરવામાં આવે છે. કોઈપણ ગરીબ વ્યક્તિ, બ્રાહ્મણ અથવા જરૂરિયાતમંદને કપડાં, અનાજ, ખાદ્ય પદાર્થો, અબીલ ગુલાલનું દાન અવશ્ય કરવું. એવી માન્યતા છે ફાગણ પૂર્ણિમાના દિવસે દાન કરવાથી વ્યક્તિને અનંત પુણ્ય મળે છે. આ દિવસે સફેદ મીઠાઈ અને ચણાના લોટના લાડુનું દાન કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે દેવી લક્ષ્મીને સફેદ વસ્તુઓ અને ભગવાન વિષ્ણુને પીળી વસ્તુઓ ખૂબ જ પસંદ આવે છે. આ દિવસે ઘાસનું દાન કરવું જોઈએ, તે ખૂબ જ શુભ માનવામાં આવે છે.
નંબર ચાર, ફાગણ પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજા અને દર્શન. ફાગણ પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજાનું પણ વિશેષ મહત્વ છે અને જો જન્મ કુંડળીમાં ચંદ્ર દોષના કારણે તમારા બધા કામ બગડતા હોય તો મહિલાઓએ ફાગણ પૂર્ણિમાના દિવસે ચંદ્રોદય પછી ચંદ્રની પૂજા કરવી જોઈએ અને ગાયના દૂધમાં ગંગાજળ અને અક્ષત ભેળવીને ચંદ્રને અર્પણ કરવું જોઈએ, કારણ કે ચંદ્રને અર્ઘ્ય અર્પણ કરવાથી જીવનમાં આવતી મુશ્કેલીઓ અને કુંડળીમાં ચંદ્રદોષ જેવા દોષમાંથી મુક્તિ મળે છે. ચંદ્રને નમસ્કાર કરીને ઘીનો દીવો પ્રગટાવવો અને પ્રસાદ ચઢાવવો જોઈએ અને રુદ્રાક્ષની માળા સાથે ચંદ્ર મંત્ર ઓમ સોમ સોમાય નમઃ મંત્રનો જાપ કરવો જોઈએ. આમ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. જો તમારું દાંપત્ય જીવન સારું નથી ચાલી રહ્યું અને તમારા બંનેના વિચારોમાં મતભેદ છે, તો સુખી દાંપત્ય જીવનના આશીર્વાદ મેળવવા માટે ફાગણ પૂર્ણિમાની રાત્રે એક સાથે ચંદ્ર દર્શન કરો. ખાસ રીતે ઉપર જણાવેલ ઉપાય કરો, તેનાથી તમારા દાંપત્ય જીવનમાં મધુરતા જળવાઈ રહેશે. નંબર પાંચ, ફાગણ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો. મિત્રો, ફાગણ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો. થોડું કાચું ગાયનું દૂધ પાણીમાં ભેળવીને ચઢાવો તો દેવી લક્ષ્મી પ્રસન્ન થશે, કારણ કે દેવી લક્ષ્મીને સફેદ વસ્તુઓ ખૂબ જ પસંદ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને તમને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે અને તમારી આર્થિક સ્થિતિ સુધરે છે. મિત્રો, જો તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે તો તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. આ ઉપરાંત ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શ્રી સુક્તમનો પાઠ સાથે શ્રી હરિની પૂજા, કનકધારા સ્ત્રોત અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો ત્યારે પ્રેમથી કહો શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ ધન્યવાદ. જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.